ફરી એકવાર સુરત પોલીસ પર બુટલેગરો હાવી થયા છે તેવા દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં સુરત GIDC પોલીસ બુટલેગરના ઘરે રેડ કરવા ગઈ તે દરમિયાન બુટલેગર પરિવારે પોલીસ પર હુમલો કરી દીધો છે. બુટલેગર નયનાએ પોલીસ સાથે માથાકૂટ કરીને ફોન તોડી નાખ્યો હોવાની વાત સામે આવી છે. સચિન GIDC પોલીસ બુટલેગરના ઘરે રેડ કરવા ગઈ અને વિલા મોઢે પરત ફરી હતી. પોલીસનો ફોન તોડી નાખતા મામલો બિચક્યો હતો. પોલીસે વિડીયો ઉતરવાનું શરૂ કર્યું અને બુટલેગરે આવીને ફોન તોડી નાખ્યો. અગાઉ પણ સુરતમાં એક બુટલેગરે પોલીસનો ફોન તોડી નાખ્યો હતો. સચિન GIDC વિસ્તારમાં આવેલા ગભેણી ગામમાં મહિલા બુટલેગરના ઘરમાં દારૂનો જથ્થો હોવાની માહિતી મળતા સચિન GIDC પોલીસ બુટલેગરના ઘરે પહોંચી હતી. પોલીસ ઘરમાં ઘૂસતાની સાથે જ મહિલા બુટલેગર અને તેના મળતિયાઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. પોલીસની સામે હોબાળો થતાં પોલીસ ઘરમાંથી નીકળી ગઈ હતી. આ મામલે મળતી માહિતી પ્રમાણે આ વિડીયો 14 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવેલી રેડના છે. મહિલા બુટલેગર અને તેના પતિ દ્વારા પોલીસ સાથે ઘર્ષણ કરવામાં આવ્યું હતું. પોલીસે 118 લીટર દેશી દારૂ પણ કબજે કર્યો હતો અને મહિલા બુટલેગર નયના અને તેના પતિ વિરુદ્ધ ગુનો પણ દાખલ કર્યો હતો. એક પોલીસકર્મી દ્વારા કોઈને ફોન કરવામાં આવતો હોવાની જાણ થતાં જ મહિલા બુટલેગર દ્વારા તેની પાસેથી ફોન લઈ લેવામાં આવ્યો હતો અને નીચે ફેંકીને તોડી નાખવામાં આવ્યો હતો. વિડીયો બનતો હોવાને લઈને પોલીસ અને મહિલા બુટલેગર અને તેના મળતિયાઓ વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું અને ઝપાઝપી થઈ હતી. સાબિર સૈયદ, Divyang News, Surat.